જય જય શ્રીકૃષ્ણ હર હર મહાદેવ. મિત્રો, વરુથિની એકાદશી ક્યારે છે? વરુથિની એકાદશી વ્રત કરવાથી શું ફાયદા થાય છે? વરુથિની એકાદશી વ્રત કેવી રીતે શરૂ થયું? આજે સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં સાંભળીશું, તો છેક સુધી સાંભળીને કોમેન્ટમાં જય શ્રીકૃષ્ણ હર હર મહાદેવ લખી દેજો. ધર્મરાજા યુધિષ્ઠિર શ્રીકૃષ્ણ ભગવાનને ચૈત્ર કૃષ્ણ એકાદશીનું નામ અને મહિમા અંગે પૂછ્યું, ત્યારે શ્રીકૃષ્ણે જણાવ્યું કે હે ધર્મરાજા, આ એકાદશી આ લોકમાં અને પરલોકમાં સૌભાગ્ય આપવાવાળી છે. તેનું નામ વરુથિની એકાદશી છે. વરુથિનીના વ્રતનો અને કથાનો પ્રભાવ સર્વકાળમાં સુખ પ્રાપ્ત કરનાર છે અને સર્વ પાપનો નાશ કરનાર છે. કથા સાંભળવાથી સૌભાગ્ય મળે છે. કોઈ દુર્ભાગી સ્ત્રી જો આ વ્રત કરે તો તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સર્વ લોકને ભક્તિ તથા મુક્તિ આપનારી વરુથિની છે અને માનવીને સર્વ પાપથી દૂર રાખી ગર્ભવાસથી મુક્તિ અપાવે છે. આ વરુથિની એકાદશીના વ્રતથી માંધાતા રાજા સ્વર્ગમાં ગયા હતા. ધુંધુમાર વગેરે ઘણા રાજાઓ આ વ્રતથી મુક્ત થયા છે. ભગવાન શંકરે પણ માતા પાર્વતીજી સહિત આ વ્રત કર્યું હતું, જેથી ભગવાન શંકરજી બ્રહ્મ કપાળથી મુક્ત થયા હતા. દસ હજાર વર્ષ સુધી તપ કરવામાં આવે અને એનું જે પુણ્ય તથા ફળ મળે તેનાથી અધિક પ્રમાણમાં આ વ્રત કરવાથી ફળ મળે છે. તેના આ લોકમાં તથા પરલોકમાં બધા મનોરથ પૂર્ણ થાય છે. વરુથિની એકાદશી ક્યારે છે? ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી ત્રેવીસ એપ્રિલે સાંજે ચાર ને તેતાલીસ વાગ્યે શરૂ થશે, જે ચોવીસ એપ્રિલે બપોરે બે ને બત્રીસ વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર વરુથિની એકાદશીનું વ્રત ચોવીસ એપ્રિલે રાખવામાં આવશે. વરુથિની એકાદશી વ્રત કેવી રીતે શરૂ થયું? એક દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં નર્મદા નદીના કિનારે માંધાતા નામના રાજાનું શાસન હતું. રાજા દાનવીર અને તપસ્વી હતો. એકવાર તે જંગલમાં તપસ્યા કરી રહ્યો હતો, ત્યારે એક રીંછ ત્યાં આવ્યું અને રાજાના પગ પર હુમલો કર્યો. પરંતુ તેમ છતાં રાજા પોતાની તપસ્યામાં મગ્ન હતા. આ રીતે રીંછ રાજાનો પગ ચાવ્યો અને તેને જંગલમાં ખેંચી ગયો. આ પછી રાજા ગભરાઈ ગયો અને ભગવાન વિષ્ણુ પાસે મદદ માટે પ્રાર્થના કરવા લાગ્યો. ભક્તની સાચી રુદન સાંભળીને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને તેમના સુદર્શન ચક્રથી રીંછને મારીને ભક્ત માંધાતાનો જીવ બચાવ્યો. પરંતુ રીંછ સંપૂર્ણપણે રાજાનો પગ ખાઈ ગયો હતો. રાજાને દુઃખી જોઈને શ્રી હરિએ તેમને કહ્યું, તમે મથુરા જાઓ અને ચૈત્ર મહિનામાં વરુથીની એકાદશીનું વ્રત કરો. ઉપવાસ કરીને તમે મારા વરાહ અવતારની પૂજા કરો છો. આ પછી તમારા શરીરના ભાગો જે રીંછ ખાઈ ગયો છે તે પાછા આવશે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુએ રાજાને કહ્યું છે કે તમારા શરીરના જે ભાગને રીંછે ડંખ માર્યો હતો તે તમારા પૂર્વ જન્મનું પાપ હતું. આ પછી રાજા માંધાતા મથુરા ગયા અને ચૈત્ર મહિનાની વરુથીની એકાદશીનું વ્રત કર્યું અને વ્રતની અસરને કારણે તેમના શરીરના અંગો ફરી પાછા આવી ગયા. આટલું જ નહીં, તેમના મૃત્યુ પછી રાજાને સ્વર્ગ પણ પ્રાપ્ત થયું. એવું માનવામાં આવે છે કે વરુથિની એકાદશી વ્રતની પરંપરા આ પછી શરૂ થઈ. વરુથિની એકાદશી વ્રત કરવાથી શું ફાયદા થાય છે? એવું માનવામાં આવે છે કે વરુથીની એકાદશીના ઉપવાસથી દસ હજાર વર્ષ સુધી તપસ્યા કરવા જેવું જ ફળ મળે છે. વરુથિની એકાદશી વ્રતને લઈને એવી પણ માન્યતા છે કે કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણ સમયે હૃદયનું દાન કરવાથી જે ફળ મળે છે તે જ ફળ આ વ્રતથી પણ પ્રાપ્ત થાય છે. જે લોકો વરુથીની એકાદશીનું વ્રત કરે છે તેઓ જગતના તમામ સુખો ભોગવે છે અને મૃત્યુ પછી પરલોકમાં સ્વર્ગ પ્રાપ્ત કરે છે. શાસ્ત્રોમાં હાથીનું દાન શ્રેષ્ઠ માનવામાં આવે છે, પણ હાથીના દાન કરતા જમીનનું દાન, જમીનના દાન કરતા તલનું દાન, તલના દાન કરતા સોનાનું દાન, સોનાના દાન કરતા અનાજનું દાન શ્રેષ્ઠ છે. કારણ કે અન્ન દાન કરવાથી દેવતાઓ, પિતૃઓ અને મનુષ્યો બધા સંતુષ્ટ થાય છે. વરુથીની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને અન્નદાન કરવાથી જે ફળ મળે છે તે જ ફળ મળે છે. વરુથિની એકાદશી એ એકાદશી છે જે સૌભાગ્ય આપે છે. તેનાથી વ્યક્તિના પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આ એકાદશીનું વ્રત પૂરી ભક્તિ અને શ્રદ્ધા સાથે કરવામાં આવે તો ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, શાંતિ અને વૈકુંઠ ધામમાં સ્થાન મેળવે છે. હિન્દુ ધર્મમાં કન્યાનું દાન કરવું એ મહાદાન કહેવાય છે, પરંતુ વરુથીની એકાદશીના ઉપવાસથી દીકરીનું દાન કરવા જેવું જ પુણ્ય ફળ મળે છે. આ કથાને શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મહાદેવ.